એવી સ્કૂલ ગ્રાઉન્ડ પાસેથી રૂપિયા ત્રણ હજારની બે ઇ સીગારેટ સાથે નવાપરાના શખ્સને પોલીસે ઝડપી લીધો. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે એવી સ્કૂલ ગ્રાઉન્ડ પાસેથી પ્રતિબંધિત ઈ સિગારેટ લઈ એક ઈસમ પસાર થવાનો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી બાતમીવાળા મોટરસાયકલને અટકાવી મોટરસાયકલ સવાર અકરમભાઈ ફારૂકભાઈ ચોટલિયાની તલાશી લેતા રૂપિયા ત્રણ હજારની બે ઈ સિગારેટ મળી આવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મોબાઈલ એને એક્ટિવ કરવા પડે, એને આઈએમઈ નંબર, એનો એડ્રેસ મેળવવા પડે એમાં, બરોબર?
પણ તમે તમારે જેવા તેવા અનુભવી
કંપનીને લખીને દેવું પડે. તો જેબી ત્રિવેદી બહુ માસ્ટર બ્લાસ્ટર છે, ભણેલો છે, એ બધી એજ્યુકેટેડ છે. નાખો. અરે ભાઈ, આ એકસો બે મુજબ કબજો કર્યો છે.
લાયોને દેવાનો
તપાસમાં તું આપ, તપાસ કાગળિયા તમે આપશો ને અહીંથી બે કરેલા કાગડો, બરોબર? કાંઈક તો જમાદાર કઈ કાગડો.
મોબાઈલ હજી જોવું છે બીજી વાર?
નહીં નહીં, જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું. Thank you.
બરાબર, તમારા મોબાઈલમાં પ્રશ્ન સોર્ટ આઉટ. એક વાદળી કલરનો ટેકનો સ્પાર્ક કંપની, એક કાળા કલરનો ઇન્ફિનિક્સ કંપની, પછી એક કાળા કલરનો રેડમી કંપનીનો એસ મોડલ.